નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગોધરા સિવિલ હોસ્પિટલમાં તબીબ દ્વારા મનમાની, આરએમઓ ઓફિસ દ્વારા સુધી વાહન લઈ જવું અને ચેમ્બરમાં પાર્ક કરવાનું વિવાદગ્રસ્ત. ગોધરા સિવિલ હોસ્પિટલ, જે પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાની મુખ્ય હોસ્પિટલ ગણાય છે, ફરી એકવાર વિવાદમાં આવી છે. થોડા દિવસ પહેલા સરકારી એમ્બ્યુલન્સના દુરુપયોગનો વિવાદ ચર્ચાનો વિષય બન્યો હતો, જ્યાં એક મુખ્ય તબીબે એમ્બ્યુલન્સમાં દર્દીઓને લાવવા લઈ જવાને બદલે પોતાના ઘરવખરીના સામાનની હેરફેર કરી હતી. આ મામલાનો વિડીયો વાયરલ થયા બાદ સિવિલ તંત્રમાં ખળભળાટ મચી ગયો. હવે વધુ એક વિવાદ સામે આવ્યો છે, જેમાં મુખ્ય તબીબે આરએમઓ ઓફિસ સુધી પોતાનું ટુ વ્હીલર વાહન લઈ જઈને ચેમ્બરમાં પાર્ક કર્યું છે. આ પગલું ઘણા સવાલો ઊભા કરી રહ્યું છે. ગોધરા સિવિલ હોસ્પિટલમાં આવતા દર્દીઓ અને તેમની સાથે આવેલા સ્વજનો માટે પાર્કિંગની યોગ્ય વ્યવસ્થા છે અને હોસ્પિટલ સ્ટાફ તથા અધિકારીઓ માટે પણ અલગ પાર્કિંગ સોલ્યુશન ઉપલબ્ધ છે. તેમ છતાં મુખ્ય તબીબે આ નિયમોનું પાલન કરવાને બદલે આરએમઓ ઓફિસ સુધી પોતાનું વાહન લઈ જવું અને અંદર ચેમ્બરમાં પાર્ક કરવાનું પસંદ કર્યું. આ ઘટના બાદ લોકોમાં એવી ચર્ચા છે કે શું સરકારી ઓફિસો ચેમ્બરમાં આ રીતે વાહન પાર્ક કરવા માટે બનાવવામાં આવી છે? જો બહાર પાર્કિંગ સુવિધા ઉપલબ્ધ છે તો આ પ્રકારની મનમાની કઈ રીતે સહન કરી શકાય? આ ઘટના સામે પ્રશ્ન ઉઠે છે કે શું આ મામલે તબીબ સામે કોઈ પગલાં લેવામાં આવશે કે નહીં? સિવિલ તંત્ર આ બાબતે કઈ રીતે પગલું ભરશે તે હવે જોવા યોગ્ય રહેશે.